નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 18 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ અત્યારે બંધ રાખેલી છે મિત્રો. ને અત્યારે હરાજીની ટાઈમ વિશે વાત કરીએ તો હરાજીનું અત્યારે ટાઈમ છે 9 વાગ્યાનો અને અત્યારે ગ્રાઉન્ડમાં ચાલુ થઈ નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના બજાર ભાવ. મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ શકો છો આ બાજુ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો જો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, બોલ, શું કામ?
મુંબઈ 2226 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 2226 રૂપિયાના ભાવ છે. એકદમ ક્વોલિટી સારી ક્વોલિટી મિત્રો છે. 2226 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે મિત્રો, એકદમ સુપર ક્વોલિટી છે મિત્રો. 2226 રૂપિયામાં વેચાણી, એકદમ કલરવાળો માલ છે, ધાણીની ક્વોલિટી છે. 22 1526 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1526 રૂપિયાના ભાવ છે. થોડુંક આમાં ઈગલ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. ધાણાની ક્વોલિટી છે. 1526 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે આ. 1676 રૂપિયાનો ભાવ છે. આ માલના 1676 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટીના 1676 રૂપિયામાં વેચાણી છે. 1676 રૂપિયાની ક્વોલિટી છે.
1726 રૂપિયા થયા.
1726 રૂપિયાનો ભાવ છે. આ માલના 1726 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે.
ધાણા વેચવા.
1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાના ભાવ છે અને ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1701 રૂપિયામાં આ તો ક્વોલિટી વેચાણી છે. 1701 રૂપિયા ભાવ થયા છે. આ ધાણાની ક્વોલિટી છે, કલરમાં સારો માલ છે. 1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટીનો 1461 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. ઈગલ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
1851 રૂપિયાનો ભાવ થયો છે. 1851 રૂપિયાનો ભાવ થયો છે. ધાણીની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. 1851 રૂપિયા, 1851 રૂપિયાનો ભાવ થયો છે. ધાણીની ક્વોલિટી છે અને કલરવાળો માલ છે. 1851 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણ. 1976 રૂપિયાના ભાવ થયા છે. 1976 રૂપિયાના ભાવ છે. તે તમે જોઈ શકો છો, ધાણીની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. 1976 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ધાણીની ક્વોલિટી છે. 1976, 1851 રૂપિયાના ભાવ છે અને 1851 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, ક્વોલિટી છે. 1851 રૂપિયાના ભાવ છે.